નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ છ વિષય ગુજરાતી જેમના પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટીના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું તારીખ છ એક બે હજાર ચોવીસના રોજ લેવાની છે જેમની અંદર પાઠ પાંચનો પણ ઉલ્લેખ કરવામાં આવેલ છે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનનો જો તમારે પીડીએફ જોઈતી હોય તો તે પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે તેમનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો જોઈએ પ્રશ્ન નંબર એક તેની મિની અથવા પપ્પાની જે લાગણી દર્શાવી છે તે લાગતા શબ્દો કૌંસમાંથી શોધીને લખો જેના ગુણ છે પાંચ નંબર એક પાઉચ ન મળવાથી પપ્પા ઓફિસમાં આમ તેમ આટા મારતા હતા અકળામણ ચિંતા બે ચેની નંબર બે પોતે ઘરે એકલી રહી શકે એવડી છે એવું મિની માનતી પણ તો કાળજી નંબર બે મિનીને હસ હસાવવી એ જ પપ્પાના જીવનનું ધ્યેય હોય એમ લાગતું વહાલ નંબર ચાર મિની પપ્પા મમ્મીના ફોટાને ઘડી ભર સ્થિર થઈને જોઈ રહી વિસ્મય નંબર પાંચ મિનીએ જોયું કે પપ્પા પોતાનું પાઉજ ઘરે મૂકીને જ ઓફિસે જતા રહ્યા તો જવાબ આવશે ચિંતા ત્યાર પછી પ્રશ્ન નંબર બે જોઈએ નીચેના સાચા વિકલ્પ શોધીને લખો જેના ગુણ છે પાંચ નંબર એક મિની ઘરે એકલી જ હતી કારણ કે મિનીની સ્કૂલમાં રજા હતી પણ પપ્પાની ઓફિસ ચાલુ હતી નંબર બે મિનીને ઘરમાં કોની જેમ ઉથલપાથલ કરવાનું મન થયું તો ટોમ એન્ડ જેરીની જેમ નંબર ત્રણ મિનીના ક્યાં વાક્યમાંના દોઢ ઢાપણ પર પપ્પા હસી લેતા તો સવારે ચા પીને છાપું વાંચવાને બદલે દાઢી કરી લેવાની સમજ્યા નંબર ચાર હા મેં સાચવીને ટેબલના ખાનામાં મૂક્યું છે મિનીના આ વાક્યને પપ્પા પર શી અસર થઈ તો કે પપ્પાને નિરાન થઈ નંબર પાંચ મમ્મી અને પપ્પાનો ફોટો જોઈને મિનીને શી લાગણી થઈ તો બંનેનો ફોટો જોઈ વિસ્મયથી તાકી રહી પ્રશ્ન નંબર ત્રણ નીચેના વાક્યો મનમાં કોણ બોલતું હશે તે લખો ગુણ છે પાંચ નંબર એક એના હાથમાં ફોટો તો નહીં આવી ગયો હોય ને પપ્પા નંબર બે મારે કામ હોય ત્યારે જ આ ફોન બંધ પડી જાય છે મિની નંબર ત્રણ આજે તો માજીને ઘરે મોકલીને ધમાચકડી મચાવ મિની નંબર ચાર એને એટલી ખુશ રાખું કે મિનીની ખોટ ન વર્તાય પપ્પા નંબર પાંચ આમ ને આમ તો હું એનો ચહેરો જ ભૂલી જઈશ મિની પ્રશ્ન નંબર ચાર નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો જેના ગુણ છે પાંચ નંબર એક મિની પપ્પાને દાઢી વધારવાની શા માટે ના પાડે છે તો કે મિની પપ્પાને દાઢી વધારવાની ના પાડે છે કારણ કે એમને દાઢી સારી લાગતી નથી અને જ્યારે પપ્પા એને પપ્પી કરે ત્યારે તેને મિનીને દાઢી વાગે છે નંબર બે મિનીના પપ્પા મિની વિશે શું માનતા નહોતા મિનીના પપ્પા મિની વિશે માનતા ન હતા કે મિની ઘરે એકલી રહેવા જેટલી મોટી થઈ ગઈ છે નંબર ત્રણ મિનીના પપ્પા ઓફિસ જતી વખતે શું ભૂલી ગયા તો મિનીના પપ્પા ઓફિસ જતી વખતે પાઉચ ભૂલી ગયા નંબર ચાર બઢતી કા નામ દાઢી આ વાક્ય કોણ કોને કહે છે તો કે બઢતી કા નામ દાઢી આ વાક્ય મિનીના પપ્પા મિનીને કહે છે નંબર પાંચ મિનીએ પપ્પાના પાઉચમાં શું જોઈ તો કે મિનીએ પપ્પાના પાઉચમાં સ્કૂટરનું લાઇસન્સ બેંકની પાસબુક ઇલેક્ટ્રિક બિલ અને હિસાબની ડાયરી અને બીજા કેટલાક કાગળો જોયા પ્રશ્ન નંબર પાંચ તમારા પપ્પા તમારી મમ્મીની કેવી કેવી કાળજી રાખે છે મમ્મી પપ્પાની કઈ કઈ બાબતોનું ધ્યાન રાખે છે જેના ગુણ છે પાંચ જેમનો તમને અહીં જવાબ તમને આપેલો છે જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને લખી પણ શકો છો તો વિદ્યાર્થી મિત્રો આપણે ફરી મળીશું બીજા વિષયની જે પ્રશ્ન બેંકના એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે અગાઉની જો ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે તો વિદ્યાર્થી મિત્રો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો